એ હાંભરો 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 બધા વાંઢા. એ હાંભરો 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 બધા ગામના વાંઢા.
એ હાંભળો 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 બધાય વાંઢા, એ પાંત્રીસ હજાર માં ગગણું છે, જેને લેવું હોય ઈ આવી જાજો.
એ રાધડી, એ તને યાદ તો છે ને મને પાંચ હજાર દેવાના, ખબર છે ને?
એટલે આ પાંચ હજાર તને દીધા ચોખા, પણ આમ જો તું એકાદો હારો મુરતિયો તો મને જડવા દે, પછી પૈસા આવે પછી તને આપું ને પાંચ હજાર. અને આમ જો ફોન કરું ને એટલે તરત પાછો મને લેવા આવી જાય હો.
એ હો.
તો હારું બૂસ મારી લેવું હાલ.
એ હાંભરો હાંભરો હાંભરો. એ હાંભરો, એ ગામના બધા વાંઢા. એ ભાઈ, એ તમારે દુલ્હન લેવી છે?
હા, એ ના ના, અમારા બધા છોકરા પરણી ગયા છે ભાઈ.
એ વાંઢા હોય તો કીજો હો.
એ ભલે ભલે.
એ રાધડી, એ હજી તો કોઈ નો જડ્યું.
એ હાલ આગળ હજી કોક ને કોક તો મળી જ જશે મુર્ગો.
હાંભરો બધા વાંઢા.
એ હાલો GHGHNU લઈ લો, GHGHNU આવી ગયું બજારમાં વેચાવા, ખાલી પાંત્રીસ હજાર માં લઈ લેજો. એ હાલો GHGHNU લઈ લેજો.
આય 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 આય, આ છોડી આય આય તો. એ શું વેચો હો તમે?
એ શું રાયડું નાખે? એ હાથ હાંભરો બેરી હો.
અલી એ હું કાંઈ વેચવા વાળી નથી, તને હું વેચવા વાળી દેખાવ છું? એ હું ખુદ જ પાંત્રીસ હજાર માં વેચાવ છું, GHGHNU છે તૈયાર.
એ આમ તો જો રેખલી કેવો જમાનો આયો.
એ પાંત્રીસ હજાર માં વેચવા આવી આપણા ગામમાં. અરે અરે, આપણા ગામનું તો સત્યનાશ.
એ વાંઢા જેટલા છે ને એટલા ધોળવા જ મન છે.
અલી એ બાયુ, તમારે GHGHNU વેચાતું લેવાનું છે તો બોલો, અત્યારમાં મને ખોટી ન કરો. તમારા ઘરમાં છે કોઈ વાંઢા?
એ ના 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 ના, અમારે મારા ઘરવાળો એક જ છે.
હા તો ભલે ન લેવું હોય તો શું લેવા ખોટી કરો છો? અમારે ધંધાનો ટાઈમ છે, અત્યારમાં બધાય ઘરે હોય, પછી હમણાં બધાય વાડીએ ને કામે વહી જાય. હાલ હાલ આપણે આગળ જાવી બીજા કોકને.
એ તો શું અત્યારમાં ઊભા રાખ્યા છે, અમને નો લેવી હોય તો?
એ ઈમાં પણ ખારા શું થાવશો?
તો પછી
અમને તો એમ કે કાંઈક વેસવા વાળી હશે, અમને થોડી ખબર હતી આ ઘઘણું વેસવા નીકળી છે એમ.
હા GHGHNU વેચાય છે, લેવું હોય તો બોલો, ન અમે આ આયલા. એ હાથ સાંભળજો, GHGHNU આવી ગયું છે.
અરે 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 અરે, કિરુડી મુય, હાય હાય હાય, આમ તો જો, આ તો આપણા ગામના ગાંડા અને વાંઢા બધા ભેગા થશે સોરે.
એ રેખલી, મને તો આ સુમલીની ઉપાધિ થાય છે. એ બે માણા કેવા બાજે છે, મને તેમ થાય કે હવે સુમલીને કાઢ મૂકશે ને આને એને ઘરવાળો રાખી લીશે.
અરે બાપ રે, ઈ તો મને કાંઈ સાંભળ્યું નહીં અને ઘર પર જ જયા.
તે ઈ રાખી જ લેવાનો એને ઘરવાળો, તું જોજે તો ખરી.
એ મુય, એ આપણી પાકી બેનપણી છે, એ હાલ આવું નથી થવા દેવું. એ એના ઘરવાળાને આપણે સુમલીને કઈ તાર ઘરવાળાને પાંચ દિલે ગાગો નાખો કાઢ મુય.
એ હાલ હાલ.
એ હોય.
એ હાલો, GHGHNU લેવું હોય ને GHGHNU, આવું સસ્તું GHGHNU ક્યાંય નહીં મળે. ખાલી પાંત્રીસ હજાર માં GHGHNU લઈ લો.
હાય હાય હાય, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
પણ શું છે?
એ શું વેચો?
લે દેખાતું નથી, હાથ કેટલા પાડી એમે.
એ હું તો માનતો નતો, મારા કાનને હાસું નતું લાગતું. એ હાસકા GHGHNU વેચો
એ હા, આજો તમાર સામે ઊભું ઈ GHGHNU.
બાપને હમ
એ હા,
હા
તમે પાંત્રીસ હજાર મને.
હા, હું જ તે. ખાલી પાંત્રીસ હજાર માં હો.
એ આયા આવો, આયા આવો, આયા આવો.
અને આમ જો, એ લેવું હોય ને તો ખોટી કરજે, નકર અમારે જે વચ્ચે રખડવાનું છે.
એ લેવું લેવું લેવું, મારે લેવું. આ બેહો તમે. એ તમે અહીંયા ઘડીક બેહો. એ તમારા શેઠ સરપંચને એ હું હા કરતો હોઉં અને પાંત્રીસ હજાર રોકડા લેતો હોઉં.
હા
એ ખા ખાય ખા.
અને બીજી સાહેબ વેસાઈ ન થતું હો.
હા, હટ આવજો પાછા હો, નકર જો આયા તો બહુ બોલ બોલાય, એના પછી વેસાઈ જાય.
હા
એ ના ના, કે જો સરપંચ નો માણસ મને રાખી લીધી છે પાંત્રીસ હજાર માં, એમ કહી દીજો.
એ હો પણ
એ હું આ હટ આવું ગયો ગા, એ ગાયો ગા, એ ગાયો ગા જાઉં.
હા તે જાઓ જાઓ.
એ રાતડી એ માઈન હાટું થઈ ગયું.
એક હા, એક મુર્ગો મળી ગયો. હવે છે ને પાંત્રીસ હજાર નું થઈ જશે, એમાં પાંચ હજાર તારા.
આ મને તો ઈ ખબર નથી પડતી, આ મારા ધણીને હું ગમતી કેમ નથી. નહીંતર લાલી કરું, પાવડર કરું, આ પાંચ પાંચ હજારના તો મેકઅપ વાપરું છું અને નહીંતર દુલ્હન બનીને રખડું છું. આ મારા રોયાને તોય હું નથી ગમતી. હવે મારે કરવું તો કરવું શું? હા, એક આઈડિયો છે. કાંઈ કામ નથી કરવું અને હુંય જાવું છે. થાવું હોય તો થાય કામ, નકર કાંઈ નહીં. મારા રોયાને ગમે નહીં તો ઈદ કરાય. હમ.
એ સુમલી, અમારી માં છે કે નહીં? એ સુમિત્રા, એ મુય બારી આય ખાય ખા.
યા મારી માં પણ શું ગળું ફાડે?
એ મુય તને વાત કરીશ ને તો તું ગાંડી થઈ જઈશ, ગાંડી.
એ પેલા ગાંડું નથી થાવું, તારે વાત કે ને મને.
એ આપણા ગામમાં ઢોલ વાગે છે, ઢીજડાંગ ઢીજડાંગ ઢીજડાંગ. અને વેસાવા શું આવ્યું ખબર?
શું?
એ પાંત્રીસ હજાર માં GHGHNU.
ઘઘેડું?
અને જોઈ હોય ને તો પરી ટૂંકી પડે, એ હિરોઈન જેવી લાલી પાવડર. અને તું જો ને તો હિરોઈન તો એના પાયે કાંઈ ન કહેવાય, ધોરી ધોરી ધોરી, ઓલો પાણીમાં બગલો તરે ને એટલી તો ધોરી છે.
એટલી ધોરી ને પાંચ હાથ પંજાબ જેવી છે. એ હારા હારા મુરતિયા એમે ગમાડ લેશે.
અને અમે તને શું કામ કહેવા આવી ખબર છે તને? આ તારે અને તારા ઘરવાળાને ભળતું નથી, એટલે કહેવા આવી સૌ કે તારા ઘરવાળાને પાંચ છ દી લગી એક બારો મોકલી દે, એ નકર એને રાખી લીશે પાંત્રીસ હજારમાં તારું તો.
ઈની માને એટલે કે ને મારા ઘરવાળાને મારે ઘીરે ને ઘીરે રાખવો પડશે. એલી મુય રેખલી એક તો અહીંયા અમારું ઘર નથી હાલતું, અને જો મારો રોયો એ પાંત્રીસ હજારની દુલ્હનને ભાઈ જાય છે ને તો તો મારું સોબન થઈ જવાનું છે. એ હારું કર્યું તમે બે કેવા આવ્યું, નકર મારું શું થાત?
તારું સોબન નહીં થાય, તારા બાપના ઘીરે ઠેલો ભરીને વેચીને કરી દીશે.
એ મારી માં, મારે મારા બાપના ઘીરે નથી જાવું, મારે આવડા આવડા છોકરા છે, એને કોણ હાસવશે? એ હારું કર્યું લે.
એટલે તો તને કીધું, આ તો બેનપણી છો એટલે દી આવી. અને મેં તો માર ઘરવાળાને વયસમાં ને વયસમાં ભેગો થયો ને એની માને ટિફિન ભરીને રાત પારી કાઢ મૂક્યો, રાતે નો આવે ને દીએ નો આવે, અને કિરુડિયા તેને ઘરવાળાને વાડીએ કાઢ મૂક્યો નીંદમાં.
એ મુય મારે કાંઈક એવું જ કરવું પડશે. એ હું કાયો કા જાવાનું, મારા ઘરવાળાને લઈ આવું, ગોતવા જાવો જોઈશે હજી તો.
અરે ઘીરે નથી?
એ ના, મુય ઘીરે નથી, માર ઘરવાળો એ બહાર જ્યાં હે. હું એની જ વાટ જોતી હતી તા તમે બે આયું.
તો મને લાગે છે આ ઓલો રહ્યો ને ઈ ઘર ઘીર લીશે અને તું ટોકરી વગાડતી રહી.
એ મારી માં ઘઘડાની શા વાત કરે? એ સાની માની રે, તું તો આવીને આવી રહી. કા મારી માં તારા ધણીને તે કેમ બહાર મોકલી દીધો અને મારા ધણીનું તો કેવા માંડી?
શાંતિ રાખો તમે બાજોમાં, પેલા હરખો નિર્ણય લઈ લો કે તારો ઘરવાળો શ્યાં ગયો તને ખબર છે?
એલી ના, મુય બહાર જાહે એટલું કઈને જાહે, મને તો ખબર નથી ક્યાંય જાહે.
જો ઓલું ઘઘાનું કિરણ ભારી જો, એટલે તો આનું પૂરું. એ તું એના પગના તરિયા જેવી નથી, એ એને લીશે ને તો તને તામ જો. એ હાલો બધું ગોતવા જાય.
એ મારી માયું, હાલો આમ મારી મદદ કરવા. એ હાલો કાયો કા.
જામો પડી ગયો, જામો પડી ગયો મારે, હવે તો ગંગા ગયો.
એટલે સગના, આટલો બધો ઉતાવળો ક્યાં જાય?
એ તને નો કહેવાય, તું સારો માનો ઘરે વહી જા, નકર તું અહીંયા પગીશ. અને તારા બાપાને કહી દીજે એ સાંજે સરપંચના ઘરે સા પીવા આવે, વેતી નો થા જલ્દી.
ગાંડો થઈ ગયો હો હું?
એ ગાંડો તું થઈ ગયો છો, એ તારો બાપો ગાંડો. મારે દીકરે અમથાય કોઈ રાજી નહોતા.
હા, તે ઉપર વાળા તે મારી ગરીબની અરજી સાંભળી કરી મને જાતી જિંદગીએ કન્યા જડી અને ઘઘણું અને મારું દીકરું કેવું કહેવાય, મારા પાંત્રી વરા અને કન્યાને પાંત્રીસ હજાર રૂપિયા. મારો એક વરદાર એક વરાનો ખર્ચો એક હજાર રૂપિયા હે. જામું પડી ગયો. સરપંચ આ વાત સાંભળશે એટલે રાજીના રહેર થઈ જશે. એને તો એમ થશે કે એક કામવાળો માણા અને એની વહુ કામવાળી, મારે તો બે કામવાળા થયા. ઉપાડ લઈ લેવો બે માણાનો પાંત્રીસ હજાર રૂપિયા અને કન્યા લઈ આવું. કયો ઘા સરપંચને લઈને અહીંયા જાઉં અને હું વહુ વાળો થઈ જાઉં.
હવે તો હારું, હવે તો હટ. દાદા હું આવ્યા?
આ કન્યા દેસાય છે કે છે?
એ દાદા, એ કન્યા નથી, ઘઘણું હે, પણ તમારે કોના હાટું લેવું હે ઈ કયો ને?
મારે હાટું લેવું છે કેમ?
અરે રે એ દાદા, તમારે એક આંખાય નથી, ભારતાય નથી, અને હજી તમારે કન્યા જોઈતી છે, ઘઘણું જોતું છે. એ છોકરા બોકરા હોય ને તો આ તમારા કામનું નથી.
એ દાદા, એ તો આ ગામનો સરપંચ અને સરપંચનો માણા રાખીને ગયો હે.
અરે અરે અરે, સરપંચ ને સરપંચ નો માણસ તો મારું લોહી પી ગયા.
બોલો લ્યો, આ ઉમરે દાદાને કન્યા જોઈતી છે.
હે સરપંચ, હે સરપંચ, કામ વાળો હાથ કરે, આવો હટ. હે સરપંચ આવો આવો. એ મને હક નથી કરતું.
કા ઓલી એ શું થયું? એ ગામમાં કઈ નવીન નથી ને? ભૂંડા હમાસા નથી લાયો ને?
એ ભૂંડા હમાસાન ન લાયો. એ તમારા માણાનું એ સેટિંગ થઈ ગયું સરપંચ. એ પાંત્રીસ હજારમાં ઘઘણું વેસાવાયું આપણા ગામમાં. એ મારા હાટું લેવું હે.
હે?
હા, એ લેવું છે.
નો હોય.
એ હાલો કાયો ગા, મને પાંત્રીસ હજારમાં ઘઘણું લઈ દો અને આ ફાળિયું, આ ફાળિયું લાવો. લો લે, હું બાંધી દઉં.
આમ જો, તું મને એટલો વાલો છો ને કે તારે બાર જો બાઈ જડતી હોય ને તો હું તમતાર તૈયાર છું, પણ આમ જો મારા માણા, પેલા મારે કન્યા તો જોવી પડે ને.
એ દેખાડું દેખાડું અને લાવો મારું ફાળિયું. ઈ જ આમાં જોઈને ગમી ગયો સરપંચ.
હા, આમ જો, હું જોઉં જાણું કે આ તારા લાયક છે કે નહીં.
એ સરપંચ, હા,
તું ઉતાવળો થઈશ ને તો આપણે હટાઈ જાય. એટલે હાલ હું જોઈ આવી બે પેલા.
એ સરપંચ મારા લાયક જ છે, બાપના હંબર. અને હાલો ને પૈસા લઈ લો ને હારીને લેતા હોય કાંઈ.
એ ઈમનો ક્ષેત્રે જવાય, પેલા જોવું પડે. હાલ મારી હારે ક્યાં છે?
એ હું ઓલા વાંઢા ઓટે બેહારીને આવ્યો. એ હાલો, એ ઉતાવળા હાલો તમે હટ.
હે,
એ રાધડિયા ક્યારે આવશે ને? હાલ હાલ જવી
હા, ઈ વાત હાચી હો, હજી આવ્યા નહીં, ક્યારના વાઈટ જોઈ છે.
તય હું
આયા આયા સરપંચ, એ સરપંચ આયા.
ક્યાં છે ઘઘણું?
એ આયુ આયુ. એ સરપંચ, એ મારા ભાઈ ઉગડી ગયા જુઓ. એ આ ઘઘણું પાંત્રીસ હજારમાં એને.
છે હો બાકી આ ઘઘણું તો બાકી સુપર છે. લે લાઈને મારા માણા કરતા હું જ ઘર કિલો તો મારું તો પેન્યુ બંધ થઈ જાય.
એ સરપંચ, એ શું વિચારો? એ લઈ લો મારા હાટું ગાયો ગા.
કેસે લઈ લો માર હાટું કયો કા એ એમ કાવડિયા કિસ્સામાં ન પડ્યા હોય એ તો ઘીરે જવું જ છે.
એ કોઈને લેવાનું ન કરા, વરસાદના અમારે શ્યાં જાવું?
તો આ ઘઘણું પલ્લી જાય છે.
એ મારે લેવું છે.
એ કામ કામ મારે લેવું છે. આમ ઘરે હાલ કાવડિયત લેવા જવું છે ને.
એ તે માયને બેજો.
એ હો.
એ તમને વરસાદ નો લુંગી હોય તે કોટ રાખો.
હા, ઉઠાડ દે.
એ માર ગગનું લેવા. હાલો સરપંચ, એ મન ઘટ કાવડિયા હું લઈને આવું ગયો ગા.
હટાવજો.
એ હો, હાલો હાલો સરપંચ,
ઘડીક જાય છે ને આવે છે, હટ આવે તો સારું, નકર આઈ નહીં પલ્લી જઈશું આપણે.
શી ખબર ક્યારે આવશે,
હાલો હાલો સરપંચ, તમે પાછા હટ હાલો ને. એ લેતા આવો, લેતા આવો, ગાયો ગા રૂપિયા લેતા આવો. એ શું વિચારો હો? એ ઘરમાં પૈસા નથી શું?
આમ જો એ મારા માણા, મેં તને માણા તરીકે કોઈ દી નથી રાખ્યો, મારા ભેગો મારા દીકરા તરીકે રાખ્યો.
શું
અને મારી વાત કાન ખોલીને સાંભળ, ઈ કકણું રહ્યું ને ઈ તારી લાયક નથી.
કા
આમ જો ઈ કકણું મારા લાયક છે. તું કહેતો હોય ને હું એની હારે કરકી લઉં.
ના સરપંચ, એને મારી આ પાડી હે.
આમ તો જો તું એવો ધીરો થમાન ઓશારો ન થા. આમ જો ઈ મારા ઘરમાં આવે તો તારે પચાસ ટકા કામ ઓછું થઈ જાય, તારે વાસીદું ન કરવું પડે, ઠામડા ન ધોવા પડે, ચૂલો ન ફૂંકવો પડે, એને તૈયાર ભાણે ખાવાનું જ રે બે ને.
સરપંચ પણ મારું શું થાય? આ માન આવું ગગણું લાગે આવ્યું તું.
એ આવું તો આયે દિન ગામમાં વેસાવા આવે છે. હજુ તારો વારો, તમ તાર ગમે એટલા પૈસા થશે તો એમ નો બીતો, હું પૈસા દઈશ, પણ આ કકણું હું કરકી લઉં.
આવું નો વેસાવ આવે શું કરવું? હું તો વાંઢો મરું ને.
એ ઈ ઈને નીને આપણે બે વરા બાર મહિના જશે ને એટલે કશું કે તમારે ઇનકોર કોક હોય ને તો મારા આ માણા લાયક ગોતી દો, એટલે ઈના ઈ ગોતી દેશે.
હું ભલા માન્યો ત્યાં ત્યાં કીધું હોત તો હું તો આટલો ઉતાવળો થઈને ન આવું.
અને કબડીએ તો જો ગીસું ભર્યું છે, તમ તારે એમ તું મૂંઝામાં અને તું થોડોક રાજી થા તો હું કઈક હિંમતમાં આવું, નકર હું હોશિયારો પડી જઈશ.
હું રાજી થાય તમે લેતા આવો, હું અહીં ઘરે બેઠો.
એમ ન કર મારા માણા, હાલ તારે હારે તો આ રહેવું જ જોઈએ ને. હાલ બે જઈને લેતા આવી અને આમ જો આવતો વર તારો વારો.
ક્યારે આવશે આવડા નહીં.
આવ્યા આવ્યા.
હાલો કકણું રાખ્યું છે પાંત્રીસ હજારમાં.
હા, રાખી લીધું તમે?
હા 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 હા,
હા, પણ રાખી તો લીધું, પણ કોના હાથી? આના હાટું કે આના હાટું ઈ ખબર ન પડતી.
હા,
એ મારા હાટુ મારા હાટુ મારા હાટુ.
ઠીક, વાંધો નહીં વાંધો નહીં, અમારે પૈસાથી મતલબ.
એ આલ્યો કાવડિયા રોકડા પાંત્રીસ હજાર ને માથે એકો ને એક રૂપિયો છે ભાઈ.
હા,
એ હાલે.
હા તે કાંઈ વાંધો નહીં. હા, કી બાજુ જવાનું છે?
એ આપણી હવેલીએ. એ તું કેમ મગ ગળી ગયો એમ બેઠો છો? ઊભો થાને, કૂતરો કોટ ગળી ગયો એમ બેઠો છો.
અત્યારે ને અત્યારે આવવાનું કે પાંચ દી પૈસા આવશો?
ના ના,
એ પાંચ દીની ક્યાં ખોડે, પાંચ દીની ક્યાં ખોડે? એક તો માન માન મારો ટેફો બાજ્યો હે, તા તો તું ન થવાનું મોડું બોલે. એ હાલો, એ હાલો, એ હાલો.
એ એ તમે જાઓ, અમે આવી હો.
હાલો હાલો આવું.
એ ભલામણ કરવી અને કરી દે.
હા, હું આવું જ છું.
હાલો, એમાં ઊભા હે હો.
એ હા, હું આને કહી દઉં.
એ હાલ, તું કેમ કરે, કેમ કરે આમ?
એ રાખડી, એ આ કેટલો ઘઈટો હે.
એટલે પણ ગઈઢાથી આપણે હું લેવા દેવા, મારે ચા હાસકા એની ભેગું રહેવું છે. દસ પંદર મિનિટમાં હમણાં છે ને પૈસા ને બધું લઈને રફા સફા થઈ જવું છે. અને તને ફોન કરું ને એટલે આના જગ્યાએ પાછો હઠ હઠ વી આવજે.
એ હો, પણ ઉતાવળ રાખે ગયો નીકળવાની.
હા તે કાંઈ વાંધો નહીં, હાલ હું જાઉં છું હો.
યા.